સૌપ્રથમ વાત વડોદરાની. વડોદરાના શિનોર તાલુકામાં ધોધમાર વરસાદ. શિનોર અને આસપાસના ગામોમાં ધોધમાર વરસાદ. નાની ભાગોળ, મોટી ભાગોળ, ડભોઈ રોડ સહિતના વિસ્તારોમાં વરસાદ. તો સેગવા, સીમડી, સાદલી, અવાખલ, ઉતરાજ ગામમાં પણ વરસાદ. ભારે વરસાદથી શિનોરની મુખ્ય બજાર પાણી પાણી થઈ. તો વડોદરાની આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. શિનોર અને આસપાસના ગામોમાં ધોધમાર વરસાદ છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે રોડ પરથી જે રીતે પાણીનો પ્રવાહ વહી રહ્યો છે. અહીં નાની ભાગોળ, મોટી ભાગોળ, ડભોઈ રોડ વિસ્તારમાં સારો વરસાદ છે. આ ઉપરાંત સેગવા, સીમલી, સાદલી, અવાખલ, ઉતરાજ આ ગામોની અંદર પણ સારો વરસાદ. તો વડોદરાની આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. શિનોર અને આસપાસના ગામોમાં ધોધમાર વરસાદ છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે રોડ પરથી જે રીતે પાણીનો પ્રવાહ વહી રહ્યો છે. અહીં નાની ભાગોળ, મોટી ભાગોળ, ડભોઈ રોડ વિસ્તારમાં સારો વરસાદ છે. આ ઉપરાંત સેગવા, સીમલી, સાદલી, અવાખલ, ઉતરાજ આ ગામોની અંદર પણ સારો વરસાદ.